સમય આવે ને બાપુ પાછું વળી જવાય બસ કચ્છ જાડેજો જેસલ સતી તોરલ લઈને નીકળ્યા ને તેથી બે જણા આમ જાતા ને બે જણા વાત કરતા જાડેજો સતી તોરલ ને કે છે કે શું આ એક તારા લઈ લઈને તમે ભરમાવો છો દુનિયાને હુતા નથી ને હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એક તારો ન કરે અને તેથી તોરલ કે છે જાડેજા જાડેજા એક તારો કરે તમારી તલવાર ના કરી શકે

અને ઘરના જ આગળ છે આનો છોકરો જા બોલાવો હળગાવા આપણે આપણા આપણા કરીએ છીએ ને એ આપણા દિવાળી મૂકવાના છે જેસલ જાડે જાડે કે છે કે દરબાર માર્ગે સડી જાઓ આ માણસનો અવતાર ઘડીએ ઘડીએ નહીં આવે માર્ગે સરો નકર ખોવાય જાઓ જળશ્યોય નહીં નહીં કારણ કે બાબુ આ તો જ્યારે અનુભવ થાય ને પછી ની બધી વાતો છે આ વેદના હોવી જો પીડા હોવી જો સતી તોરલ કહે છે કે મારો એકતારો કરી તમારી તલવાર નો કરે જાડેજો કહે છે મારી તલવાર કરી તમારો એકતારો ન કરે અને પછી જાડેજો કહે છે કે તો આનું મને પ્રમાણ આપો અને આ પ્રમાણ વાળી વાત છે બાપુ આ હોનું છે આને કોઈ દી કાટ ન લાગે પછી મારા જેવો ગાતો હોય તોય ભલે અને 5 લાખ ખર્ચીને કલાકાર લાવો તોય ભલે આમાં એક શબ્દ બાપુ કોઈ ઉમીરીએ નો કેન કોઈ કાઢીએ નો કેન નાખીએ નો કે કરવાવાળા તો કોઈ બીજા હતા

ઘડિયાળ જોવું પડે દરિયા ના કિનારે આવ્યા હોળી માં બેઠા અને હોળી બાપુ ઉપડી મથ દરિયે પૂગી ને પવન દિશા બદલાવી ને જેવડા જેવડા મોફા મીડા નું લડવા તેથી કચ્છ નો કાળો નાગ બાપુ રા રા મીડો રોવા

લેવા જેવું હોય આ લેવા જેવું તો છે પણ એ તમને ગળે ઉતરે કામ નું ન ઉતરે પછી બધી વાત ના કામી સંતો એ તમને મને શાન કરી છે કે મધદરિયામાં બાપુ આ તમારા મારા આ સંસારના સાગરમાં આપણા બધાના હોડા હાલ્યા જાય છે સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ નો સસવારો હોય છે ને તો જ કાંઠે પૂગવાના છે બાપુ ને આરો જડવાનો નથી લખવું હોય તો લખી લેજો બાપુ જાડેજો બળફની પાટ ઓગળી મીડો રોવા હો તોરલ તોરલ હોળી હમણાં બુડી જશે આપણે મરી જશું એ વખતે તોરલે કીધું જાડેજા તમે મારી તલવાર વધે આ દરિયા કાપવા હમણાં પૂગી જાય છે જેવો જેવો હબાકો આવ્યો કે હું કાળો નાગ બે કટકા લોહી ના ફુવારા ઉડે તોય મને મારું રૂવાડું અવળું ન થાય અને આ એક બયરું છે પણ આના મોઢા ઉપર રેખા નથી બદલાતી આ શું છે અને બાપુ એકતારાના એક તારા ના પાવર ની જાડેજા ને ખબર પડી ગઈ

બધા છે રામ વન માં ગયા હતા હા એટલે તો સંતો કીધું કાચું લખમણ જાણજો જેવા તેવાથી થી ના જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી નો ઠેરાય રામ ખેતી કરતા હોય તો ખેતી માં પ્રેમ હોય ઢોર રાખતા હોય તો ઢોર માં પ્રેમ હોય

પ્રેમ હોય પરમેશ્વર ને પ્રગટ થવું પડે બાપુ પ્રેમ જ હતો તમે વિચાર કરજો માતંગ ઋષિ ગુરુ મહારાજ એક શબ્દ પકડાઈ દીધો રામ નું નામ મોડો રામ આવશે અને બાપુ શાંતિ ના પતરા જેવા વાળ એમ દીધી રામ આવ્યો પણ આવ્યો ખરો એ પ્રેમ જ હતો રામ ને જોયા ને બસ આંખ માંથી ધારું થઈ ગઈ એને કીધું બસ મને અમે ઠેક પોગાડી દો બસ આટલી જ વાત હતી બીજું કઈ હતું જ નહીં આપણે હાકડ માં આવી પછી હનુમાન ચાલીસા ચાલુ કરો હનુમાન હોય પાણીમાં હાથ નાખો ને એટલે પાણી હાથ જાય ને એટલી જગ્યા થાય અને આમ હાથ કાઢી લ્યો ને એટલે પાણી ભેગું થઈ જાય બસ જીવન આટલું છે વાતમાં કઈ મળ્યું છે ને આનંદ કરી લેવાની વાત છે ભલે મારવાનું તો છે રોદડા મૂકવાનો છે ને પછી જદી આવું હોય ભલે આવે તમને જે લાગતું હોય હું આ મારી વાત કરું હું મોડો એટલે જ બેઠો છું કોઈ કલાકાર ને ખોટું ન લાગે આપણે હકી જ નાખવું છે આજે બાપુ મને કહેતા હતા કાલ તમે નહીં માનો કાલ હું ધોરાજી હતો અને બાપુએ મને ફોન કર્યો ને ત્યારે હું ધોરાજી હતો અને પરમદી પોરબંદર થી ઉપર પાંત્રી કિલોમીટર સેટ હતો તમે વિચાર કરો કે ત્રણે કિલોમીટર કાપવાના હાજ પડે ત્યાં ભજન ત્રણે કિલોમીટર કાપવાના હાજ પડે ત્યાં ભજન અમારી ભેગા બે દી આવો

અયોધ્યાની ગાદી ઉપર હરીશંદ્ર રાજા ગુરુ મહારાજના વચન ને ખાતર બૈરની હરરાજી કરવી પડી આપણો બૈરું ક્યાંજી વેચવાનો વારો આવ્યો આપડો હે અરે કૈસીની બજારમાં બૈરું લઈને નીકળે અને એમ કે લેવી છે કોઈને ભાઈ અમારે ને વેચવી છે તમે વિચાર તો કરો મારા બાપ અયોધ્યાની મહારાણી હવે આય લઈને પૂછ મારી દેહલો નો દે તું શું કરે શું કરે બીજી વખત તારો ભરોહો નો કરી અરે ભલામણા એના હાટુ અવતાર છે વેશી તો નાખી પણ બાપુ હારો ગ્રાહક